નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે Pension big breaking news today. સરકારે જાહેર કર્યો લેટેસ્ટ સીઆર. ગુજરાત સરકારના સેવામાંથી નિવૃત્ત થયેલા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે આ મહત્વની અપડેટ લઈને આવ્યો છું. મિત્રો, નિવૃત્તિ પામેલા નિવૃત્તિ કર્મચારીઓમાંથી 60 વર્ષના ઉપરના પેન્શન માટે આવ્યા સૌથી મોટા સમાચાર. તો અવશ્ય રીતે આ વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, આઠમો પગાર પંચની રચનાની પ્રક્રિયા ચાલી રહી છે. આ અંગે કેન્દ્ર સરકાર તરફથી દરરોજ વિકાસ થઈ રહ્યો છે. નવા પગાર પંચની કર્મચારીઓને નોંધપાત્ર પગાર વધારાથી ભેટ મળવા જઈ રહી છે, જેના આંકડો બહાર આવ્યો છે. મિત્રો, કર્મચારીઓના માટે આઠમો પગાર પંચ અંગે વધુ એક અપડેટ આવ્યું છે. કેન્દ્રીય કર્મચારીઓના પગાર વધારા અંગે આ અપડેટ છે. કર્મચારીના પગારમાં મોટો વધારો થવાનો છે, નાનો નહીં. નવા પગાર પંચ સંબંધિત તમામ અપડેટ્સ અમે તમને જણાવીશું. જાન્યુઆરીમાં મંજૂરી મળી હતી. 2025ની શરૂઆતમાં જ કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારીઓના ભેટ આપવામાં આવી હતી. કેન્દ્ર સરકાર આઠમો પગાર પંચની મંજૂરી આપી. આનાથી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં ધારકોના પેન્શન વધારો થવાની માંગ મોકરો થયો છે. નવો પગાર પંચની રચના ક્યારે થશે? તે સમયે કેન્દ્રીય કર્મચારીને હજુ પણ નવા પગાર પંચની રચનાની રાહ જોઈ રહ્યા છે. આ અંગે ગયા મહિને નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું હતું કે આઠમું પગાર પંચની રચના ટૂંક સમયમાં કરવામાં આવશે. આ માટે પેનલના સભ્યો અને ચેરમેન નિમણૂક કરવાની રહેશે. આ મહિને તેની રચના થઈ શકે છે. કેન્દ્રીય કર્મચારીના પહેલાં એવું માનતા હતા કે આઠમો પગાર પંચની ટીમ કેન્દ્ર સરકાર દ્વારા એપ્રિલમાં જ રચવામાં આવશે, પણ એપ્રિલ મહિને રાહ જોતા પસાર થઈ ગયું છે. દરમિયાન શરતો પ્રક્રિયા ચાલુ. તાજેતરમાં દેશના લાખો કેન્દ્રીય કર્મચારી પેન્શન આઠમો પગાર પંચની રચના રાહ જોઈ રહ્યા છે. સરકાર મે મહિનામાં રચના કરી શકે છે, પરંતુ એનો પણ મિત્રો અંત આવી ગયો છે. આ જૂન મહિનો ચાલી રહ્યો છે. જૂન મહિનો પર મિત્રો 27 તારીખ થઈ ગઈ છે કે પગાર ફિટમેન્ટ ફેક્ટર દ્વારા નક્કી કરવામાં આવશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ વખતે ફરી કેન્દ્રીય કર્મચારી પગાર ફિટમેન્ટ ફેક્ટર આધારે નક્કી કરવામાં આવશે. ફિટમેન્ટ ફેક્ટરનો ગુણાકાર સંખ્યા છે, જેના દ્વારા કર્મચારીના જેના મૂળ પગાર નવા પગાર રૂપાંતરિત કરવામાં આવશે. કર્મચારીના જૂના બેઝિક ફિટમેન્ટ ફેક્ટર સાથે ગુણાકાર કરવામાં આવશે. આમાં જે નંબર આવશે તે કર્મચારી મૂળ પગાર રહેશે.
સાતમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર પર લાગુ કરવામાં આવશે. 1 જાન્યુઆરી 2016ના રોજ સાતમો પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યો હતો. તે સમયે સરકાર 2.57 ફિટમેન્ટ ફેક્ટર લીધો હતો. આના કારણે બધા કર્મચારીઓ પગાર અઢી ગણાથી વધુ વધી ગયું છે. કર્મચારીના લઘુત્તમ મૂળ પગાર 7,000 રૂપિયાથી વધીને 18,000 રૂપિયા થયો હતો. હવે પગાર આટલો વધશે મિત્રો. હવે આઠમો પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.28થી 2.80 વચ્ચે રહેવાની ધારણા છે. આઠમું પગાર પંચ અમલ પછી કેન્દ્રીય કર્મચારીના મૂળ પગાર મોટો વધારો થશે મિત્રો. તો કુલ પગાર પર મોટો વધારો થશે. કેન્દ્રીય કર્મચારીઓના મૂળ પગારમાં 20,000 રૂપિયાથી 47,600 રૂપિયા એટલે 57,000 રૂપિયા સુધી પહોંચી શકે છે. તે જ સમયે કુલ પગાર 40થી 50%નો વધારો થઈ શકે છે, જ્યારે મૂળ પગારમાં 166%નો વધારો થશે. જો કે સરકાર તરફથી આ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મીડિયા રિપોર્ટ્સમાંથી આવા અપડેટ્સ આવી રહ્યા છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.